હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen Gujaratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ અસલ કાઠિયાવાડી દહીંની તિખારી. આને વઘારેલું દહીં પણ કહેવામાં આવે છે. તો આ દહીંની તિખારી માત્ર 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. તમે આ દહીંની તિખારીને રોટલા, રોટલી કે ભાખરી, પરોઠા સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો દહીંની તિખારી બનાવવા માટે મેં અહીં 10થી 15 જેટલી લસણની કળી અને અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ મેં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી આ રીતે તેની ચટણી બનાવી લીધી છે. તો તેને આપણે એક વાટકીમાં કાઢી લઈશું અને હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, 1 ચપટી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને 1 ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. જો તમને ગરમ મસાલો પસંદ ન હોય તો તમારે તેને સ્કીપ કરી દેવાનો. તો હવે આપણે તેની અંદર આ રીતે થોડુંક પાણી ઉમેરી આપણે તેની મસાલા પેસ્ટ બનાવી લઈશું. એટલે આપણે જ્યારે આ લસણવાળી ચટણીને તેલમાં સાતળીએ ત્યારે તે બળી ન જાય. આ રીતે આપણે થોડું એવું પાણી ઉમેરી તેની આપણે આ રીતે પેસ્ટ બનાવી લેવાની. તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી આપણી લસણવાળી ચટણીની મસાલા પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તિખારી બનાવવાનું શરૂ કરીએ. તો દહીંની તિખારી બનાવવા માટે મેં અહીં એક પેનમાં 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર થોડી એવી રાઈ ઉમેરી દેવાની. જો તમને અહીં તિખારીમાં રાઈ પસંદ ન હોય તો તમારે નહીં ઉમેરવાની, પણ અમારા ઘરમાં તો બધાને રાઈવાળી તિખારી જ ભાવે છે, એટલા માટે મેં અહીં થોડી રાઈ ઉમેરેલી છે. ત્યારબાદ રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલું જીરું અને 8થી 10 નંગ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. ત્યારબાદ થોડા લીલા મરચાંના ટુકડા આપણે આ રીતે ઉમેરી એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે મરચાંને લગભગ 8થી 10 સેકન્ડ સુધી સાતળી લઈશું. મરચાં આ રીતે થોડા હલકા સતળાઈ જાય એટલે આપણે તેની અંદર બનાવેલી લસણવાળી ચટણીની પેસ્ટ ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. આપણે જ્યારે આ તિખારી બનાવીએ ત્યારે આપણે લસણવાળી ચટણી છે તે આ રીતે ફ્રેશ બનાવીને તેને ઉપયોગમાં લેવાની છે, તો જ આપણી તિખારી છે તે એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. તો આપણે જ્યારે આ લસણવાળી ચટણીને ઉમેરીએ ત્યારે આપણી ગેસની ફ્લેમ છે તે એકદમ લો જ રાખવાની છે અને ગેસની લો ફ્લેમ રાખી આપણે તેને એકાદ મિનિટ સુધી આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે લસણવાળી ચટણીને સાતળી લઈશું. એટલે આપણે લસણ આદું એકદમ સરસ રીતે સતળાઈ જશે અને આ રીતે તેમાંથી તેલ છૂટું પડવા લાગશે.
મેં અહીં 1 ચમચી જેટલું તીખું લાલ મરચું અને 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું નાખીને આ લસણવાળી ચટણી બનાવી હતી. પણ જો ઘરમાં વધારે તીખું ખવાતું હોય તો તમે એકલું તીખા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. તો એકાદ મિનિટમાં જ તમે જોઈ શકો છો, આપણી લસણવાળી ચટણી એકદમ સરસ રીતે સતલાઈ તેમાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેની અંદર દહીં ઉમેરી દેવાનું. તો મેં અહીં અમૂલનું દહીં ઉપયોગમાં લીધું છે, પણ જો તમારી પાસે ઘરનું બનાવેલું મોળું દહીં હોય તો તમારે તેનો ઉપયોગ કરવાનો. આ તિખારી બનાવતી વખતે હંમેશા એકદમ મોળું હોય તેવા દહીંનો જ ઉપયોગ કરવાનો છે, તો જ તમારી તિખારી છે તે એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આપણે દહીંને આ રીતે થોડું એવું ભાંગી લેવાનું અને ત્યારબાદ આપણે આ લસણવાળી ચટણી સાતળીને રાખી છે, આપણે તેની અંદર ઉમેરી દેવાનું. આપણી લસણવાળી ચટણી છે તે એકદમ સરસ રીતે સતળાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી ત્યારબાદ જ આપણે તેની અંદર દહીં ઉમેરવાનું છે, નહીંતર આપણું દહીં છે તે તરત જ ફાટી જશે અને તેમાંથી પાણી છૂટું પડી જશે અને તિખારી બરાબર નહીં બને. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આ રીતે દહીં ઉમેરીશું તો આપણી તિખારી છે તે કોઈ દિવસ તેમાંથી પાણી નહીં નીકળે અને તમારી તિખારી પરફેક્ટ જ બનશે. તો છેલ્લે આપણે આ રીતે થોડા ધાણા ઉમેરી આપણી ગરમા ગરમ તિખારી બનીને રેડી થઈ ગઈ છે. તો આ તિખારીને તમે રોટલી, રોટલા, ભાખરી કે પરોઠા સાથે પણ ખાઈ શકો છો. આ તિખારી ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી બને છે, સાથે માત્ર 5 મિનિટમાં જ બનીને રેડી થઈ ગઈ છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી ગરમા ગરમ તિખારી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેં અહીં આ તિખારીને ભાખરી સાથે સર્વ કરી છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.
Been so long.